પટતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારીએ દેશવાસીઓને અપીલ કરી લોકસભાની ચૂંટણીમાં ભાજપને મત આપો આ વાત ડોક્ટર સંત સ્વામીએ જણાવી અયોધ્યામાં બનેલ રામ મંદિર નરેન્દ્ર મોદીને લીધે શક્ય બન્યું સંસ્કૃતિ પ્રમાણે એક સમય એવો હતો કે પ્રાતર નિત્યવિધિ કરી અને ધાર્મિક ગ્રંથોનું અધ્યયન કરતા આજકાલ લોકો સૌથી પહેલું કામ WhatsApp જોવે છે મેં મારા WhatsApp સ્ટેટસ ઉપર એક મેસેજ મૂક્યો હતો આપનો પંજો કમળનું બટન દબાવે એનો ખૂબ સારો પ્રતિભાવ આવ્યો એટલે મને આ વિડીયો બનાવવાનું મન થયું છે હું ખાસ આપ સૌને અપીલ કરવા માગું છું કે પાંચસો વર્ષના ઇતિહાસમાં આપણા પૂર્વજોએ કરેલી તપશ્ચર્યાના અંતે અયોધ્યામાં સરયુ ગંગાના કિનારે રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ થયું એના માટે કમળનું બટન દબાવવાનું છે આપણે ડાયરેક્ટ રામ મંદિર નિર્માણની અંદર ઈટ મૂકવા નથી જઈ શક્યા પણ ચોક્કસ વિશ્વાસ અને ગૌરવ સાથે કહું છું કે જેણે જેણે કમળનું બટન દબાવ્યું ને એ બધા જ રામ મંદિરના નિર્માણના યશના સહભાગી છે ખાસ કરીને રામ મંદિર નિર્માણ હોય કાશી કોરિડોર હોય મહાકાલ કોરિડોર હોય કે પાવાગાઢ ઉપર ધજા ચડતી હોય કે ચાર ધામનો કોરિડોર બનતો હોય દેશ અને દુનિયા સમક્ષ ભારત વિશ્વગુરુ છે એવું વાતાવરણ સર્જાયું હોય તો એ વાલા મતદાતાઓ આપ સૌએ વિશ્વાસ રાખી અને જે કમળનું બટન દબાવ્યું ને એના કારણે શક્ય બન્યું છે દેશની સીમાઓ સુરક્ષિત રહે દેશના સંસ્કાર સંસ્કૃતિ સુરક્ષિત રહે એના માટે કમળનું બટન દબાવવું ખૂબ જ જરૂરી છે અને આપે બે વખત કમળનું બટન દબાવી અને જે ગૌરવ આપ્યું છે એના કારણે ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થઈ છે એના કારણે જ દેશની અખંડિતતા અખંડિતતા વધતી રહી છે વિસ્તરતી રહી છે હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું પુનઃ ત્રીજી વખત કમળનું બટન દબાવો આપના પંજાથી કમળનું બટન દબાવો અને દેશના નિર્માણમાં રાષ્ટ્રભક્તિ માટે માતૃભૂમિ માટે કંઈક કર્યાનું ગૌરવ અનુભવો એ જ પ્રાર્થના